નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ છે ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ આઠ વિષય ગણિત ચેપ્ટર નંબર પાંચ વર્ગ અને વર્ગમૂળ ચેપ્ટરનું સ્વ અધ્યયન પોથીનું ભાગ નંબર ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી જોવાનો છે અને પસંદ આવે તો એક લાઇક પણ કરવાની છે અને હાઈ પર જે પોઈન્ટ આપવાનું ભૂલાય જ નહીં. મિત્રો, પ્રશ્ન નંબર એક છે, ચોસઠ એ પૂર્ણ વર્ગ સંખ્યા છે જેને ખાલી જગ્યા વડે દર્શાવી શકાય, તો આઠ ગુણ્યા આઠ, ઓપ્શન નંબર સી સાચો છે. નીચેનામાંથી કઈ સંખ્યાનો વર્ગનો એકમનો અંક છ હશે? તો છત્રીસનો વર્ગ, એટલે ઓપ્શન નંબર સી છે. પ્રશ્ન નંબર ત્રણ છે, વીસનો સ્ક્વેર મિત્રો ચારસો છે, option number B is right answer. સોનો વર્ગ મિત્રો દસ હજાર છે, option number C right answer. પાંચમાનો હજારનો સ્ક્વેર છે મિત્રો, option number D is right answer. પ્રશ્ન નંબર છ છે મિત્રો, સિત્તેરનો square, option number B is right answer, B તમારો સાચો જવાબ છે, ઓગણપચાસો. પ્રશ્ન નંબર સાત તમારી સ્ક્રીન ઉપર છે, પાંચનો સ્ક્વેર અને છનો સ્ક્વેરની વચ્ચેની પૂર્ણ વર્ગ ન હોય તેવી કેટલી સંખ્યાઓ મળશે? તો ત્રીસ સંખ્યાઓ મળશે. મિત્રો કેટલી સંખ્યાઓ મળશે એવો અહીંયા ઉલ્લેખ કર્યો છે, બરાબર છે. પાંચનો સ્ક્વેર પચીસ ને છનો વર્ગ છત્રીસ, બરાબર, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ અને છત્રીસ. મિત્રો અહીંયા તમારે થોડીક મિસ્ટેક થાય છે મિત્રો, અહીંયા સમજવામાં થોડીક મિસ્ટેક થઈ છે મારે, બરાબર છે. પાંચનો સ્ક્વેર અને છનો સ્ક્વેર મિત્રો પૂર્ણ વર્ગ ન હોય તેવી કેટલી સંખ્યાઓ મળશે, બરાબર. અહીંયા વચ્ચે સંખ્યાઓ કેટલી છે એ શોધવાની છે. પચીસ, છવ્વીસ આવશે, સત્યાવીસ આવશે, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ, એટલે પાંચ મિત્રો, પાંચ અને મિત્રો છત્રીસ સુધી, ત્રીસ ને છ એટલે મિત્રો અગિયાર સંખ્યા આવશે. કેટલી સંખ્યા આવશે? અગિયાર. એટલે તમારો option number D is right answer રહેશે મિત્રો, સોરી, બરાબર છે, થોડું ધ્યાન રાખીશું અહીંયા. પ્રશ્ન નંબર આઠ છે એનો જવાબ છે option number B is right answer છે. પ્રશ્ન નંબર નવ છે મિત્રો, option number B is right answer. દસની અંદર ઓપ્શન નંબર બી છે મિત્રો. ત્યારબાદ થોડા મિત્રો આગળ વધીશું. પ્રશ્ન નંબર અગિયારમાં મિત્રો ચાર આવશે. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર બે છે, એમાં તમારે રાઈટ અને ક્યારેક સાચા નથી એટલે નિશાની કરવાની છે, તમે જોઈ જોઈ મિત્રો વિડીયો સ્ટોપ કરી કરી નિશાની કરી શકો છો. ત્યારબાદ મિત્રો તમે ખાલી જગ્યાઓ છે એ તમારે અચૂક મિત્રો જોઈને તમારે લખી દેવાની છે. મિત્રો તમારે કોઈ પણ જાતની જરૂર પડે તો કન્ટેન્ટ અમે અમારી યુટ્યુબ ચેનલ પર લાઈવ આવી ને આપીએ જ છે, તો તમારે જોઈ લેવી અને અમારી ચેનલ અચૂક સબસ્ક્રાઈબ કરી દેવી. તો મિત્રો તમે જોઈ શકો છો પાયથાગોરન ત્રિપુટીના બે સંખ્યાઓ બાર અને તેર છે, તો તે બે સંખ્યાઓ શોધવાની છે, પાંચ જવાબ આવશે. પ્રશ્ન નંબર ચાર છે મિત્રો, પૂર્ણ વર્ગ તમારે સંખ્યાઓ લખવાની છે, પૂર્ણ વર્ગ ન હોય તેવી સંખ્યાઓ લખવાની છે, તમે જોઈ જોઈને મિત્રો લખી શકો છો. પેટર્ન પર તમે લખી શકો છો.
મિત્રો સિસ્ટમેટિક ઉદાહરણો પણ તમે જોઈ શકો છો, બરાબર છે. તો વિડીયો તમે સ્ટોપ કરી કરી મિત્રો વ્યવસ્થિત રીતે તમે લખતા જવાનું છે. તમારો વિડીયો ન લોંગ ન બને એના માટે મિત્રો અમે સમજૂતી તમને આપતા નથી, કારણ કે બધા મિત્રોને થોડુંક લેસન લખવામાં થોડીક ઉતાવળ હોય છે, બરાબર છે. એના માટે કરી અમે તમારા માટે આ રીતે સિસ્ટમ લાવ્યા છીએ, જેથી કરી વિડીયો લોંગ ન બને. સમજૂતી આપવાનો સમય છે જ અમારી પાસે તો, પણ તમારે મિત્રો બહુ ઉતાવળ છે લેસન લખવાની, બરાબર છે, સ્વ અધ્યયન પોથી પૂરવાની, એના માટે કરી ના કે અગાઉ મિત્રો અમે લોંગ વિડીયો સમજૂતી સાથે આપતા હતા, પણ ઘણા મિત્રોનો પ્રશ્ન હતો કે સાહેબ થોડીક સ્પીડ રાખશો, તો મિત્રો અમે આ રીતે પેટર્ન લાવી છે તમારા માટે. તો વિડીયો સ્ટોપ કરી કરી તમે લખી શકો છો, બરાબર છે. અને તમારે વ્યવસ્થિત સમજૂતી સાથે વિડીયો જોઈતો હોય તો ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. તો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો અભિ અભિકરણીય રીત છે મિત્રો, એ પણ તમારે અચૂક જોઈ લેવાની છે, બરાબર છે. પુનરાવર્તિત બાદબાકીની મદદથી વર્ગમૂળ શોધવાના છે, તો આ રીતે શોધી શકાય. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર પાંચ પણ તમે મિત્રો વિડીયો સ્ટોપ કરી કરીને લખી શકો છો, બરાબર છે. પ્રશ્ન નંબર છ પણ તમે મિત્રો લખી શકો છો વ્યવસ્થિત રીતે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે છે એ તમારે અચૂક લખવાનો છે. પ્રશ્ન નંબર સાત તમારી સ્ક્રીન ઉપર છે, જે બહુ અગત્યનો છે, બરાબર છે. અને આ બંને જ પ્રશ્નો તમે જોઈ શકો છો, લખી શકો છો. ત્યારબાદ મિત્રો જોડકા છે, જે બી તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. પેટર્ન છે, ખૂટતી સંખ્યા છે, તમારે લખવાની છે. મિત્રો નાની પૂર્ણાંક સંખ્યા પણ શોધવાની છે, લસાના આધારે મિત્રો તમે જોઈ અને વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ ખાસ તમારે કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાની છે. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અચૂક લાઇક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને મિત્રો પ્રથમ વખત તમે જોઈ રહ્યા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો, જે બાજુમાં પહેલાં બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.